પુષ્પા મૂવી આયા જ નથી ઉતરું ને.
લાગે તો એવું જોયેલા. તો આજે તો આપણે આવી ગયા છીએ ભાવપર, મારા મિત્ર ગઠિયા રાજેશના ઘરે. જય દ્વારકાધીશ બધાને. તો હવે આપણે ભાવપર જવા માટે નીકળી ગયા છીએ અને અહીંયા હું રસ્તામાં જતો હતો ને તો ટ્રેન નીકળી, તો કીધું લાવો ને એકાદો વિડીયો ઉતારતા જાય. હવે એક ખાસ વાત કે બાઇક ચલાવતા સમયે હેલ્મેટ પહેરવું જરૂરી છે, કેમ કે આ વાત મને એક ભાઈએ કોમેન્ટની અંદર જણાવી હતી, તો એ ભાઈનો ખૂબ ખૂબ આભાર. હવે આપણે પહોંચી ગયા છીએ પીપળિયા ચાર રસ્તા અને અહીંયા પહોંચીને મેં ઠંડો શેરડીનો રસ પીધો, કેમ કે વાગ્યા હતા બપોરના અગિયાર. તો હવે આપણે પહોંચી ગયા છીએ ભાવપર ગામે અને આ છે ભાવપર ગામનો ગેટ. તો હવે હું મારા મિત્રની ઘરે પહોંચી ગયો છું અને બધા મિત્રો અમે બેઠા છીએ. અને પછી મને ગઠિયા રાજેશે કીધું કે આપણે પાછળ બગીચામાં ઝાડવાને પાણી પાવા જવાનું છે. એટલે તમને તો ખબર જ છે કે મને ઝાડવા પાવાનો કેટલો શોખ છે, એટલે આપણે સીધા પહોંચી ગયા ઝાડવા પાવા માટે. હવે સાંભળો રવિભાઈની વાત.
એકચ્યુઅલીમાં આને આંબો કહેવાય. આમાં ઓલી ગોટલાવાળી કા કેસર કેરી કરી હોય ને એ આમાં આવે.
તો હવે અમે ઝાડવા પાઈ અને નીકળી ગયા બધા દાડમા દાદાની જગ્યા જવા માટે, કે જે ભાવપર ગામની પ્રખ્યાત જગ્યા છે. અહીંયા જઈને સીધા જ અમે દાડમા દાદાના દર્શન કર્યા અને આ જગ્યા પર ઝાડવા અને બેસવાની સુવિધા જોઈને મને ઘણો બધો આનંદ થયો અને એના કરતા પણ વધારે આનંદ મને આ કાચબા જોઈને થયો. જોવો કેટલા બધા છે. પછી મને આ પવનચક્કી જોવાની ઈચ્છા થઈ ગઈ, એટલે અમે નીકળી ગયા પવનચક્કી જોવા માટે. અને જુઓ, ખરેખર નજીક જઈને ખબર પડી કે આ પવનચક્કી તો આવડી મોટી હોય છે. તો પછી આવી રીતે ભાવપર ગામમાં રખડતા રખડતા સાંજ પડી ગઈ, એટલે અમે પાછા નીકળી ગયા મોરબી જવા માટે. અને હા, હજી એક વખત કહું છું કે બાઇક હકાવતા સમયે હેલ્મેટ પહેરવાનું ભૂલતા નહીં. તો હવે મારો મોજ.